આ છે અમારી વાડીમાં એલચીનો ઝાડ, જેમાં એલચી તો ના થાય ગરમીને કારણે, બટ તો બી ફૂલ તો આવે. આ જો ફૂલ આવ્યા છે. એલચી આવે પણ ઝીણી થઈને પટમાં પડી જાય. એકદમ મસ્ત ફૂલ આવ્યા છે. આમ જો, આમ ફૂલ થઈને ખડી જાય. મારા હાથ ગંદા છે, કેમ કે હું કામ કરતી કરતી આવી હતી. તો આ જો, આ ફૂલ આમ થઈને પછી પડી જાય પટમાં, એનામાં એલચી ના થાય, એટલે આપણે એને તોડી લઈશું. આમ જો, આ નાની એલચી થઈ છે, બહુ મોટી ના થાય, બસ આટલી જ થાય અને પછી ફૂલડું ખરી જાય, એટલે અંદર નાની એલચી છે એ બી સુકાઈ જાય. તો આપણે આને લાડુ એમાં કે કોઈ બી વસ્તુ માટે ડેકોરેશન બી કરી શકીએ માથે, એનાનો સુકાવીને પાવડર બી બનાવી શકીએ. ફૂલોમાં બી બહુ ખુશ્બુ આવે એલચીની અને સ્વાદ પણ આવે. તો અમે તો એ યુઝ કરીએ છીએ. તો હું તમને એક તોડીને બતાવું. તો હું તમને તોડીને બતાવું. અંદર નાની, સાવ નાની કમથી એલચી હશે, જે આની અંદર હોય, એકદમ વીંટાયેલી હોય છે. જો, એકદમ ખીલશે, જો ખીલી, કેમ કે ગરમીના હિસાબેથી નીકળી ના શકે ને ફૂલ આમ સકોડાઈને ખરી જાય.